શહેરના કેટલાક નાગરિકોને vadodara ગેસ લિમિટેડના ગેસના બિલ બાકી હોવાની બોગસ લિંક મોકલીને છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવ્યા બાદ સાંસદ દ્વારા વડોદરાના નાગરિકોને અપીલ કરવામાં આવી છે. આજકાલ મોબાઈલની અંદર વિવિધ લિંક દ્વારા છેતરપિંડીના અવનવા બનાવો સામે આવે છે, ત્યારે શહેરના અનેક નાગરિકો પાસે vadodara ગેસ લિમિટેડના નામે બોગસ મેસેજ મોકલીને ગ્રાહકો સાથે છેતરપિંડી આચરવાની કેટલીક ઘટનાઓ સામે આવી છે. બોગસ મેસેજ દ્વારા છેતરાયા બાદ કેટલાક નાગરિકો દ્વારા આ બાબતે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને સાંસદ હેમાંગ જોશીએ આ બાબતે vadodara ગેસ લિમિટેડના અધિકારીઓ સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓને સમગ્ર ઘટના અંગે જાણકારી આપી હતી. તો સાથે સાથે વડોદરાના અનેક ગેસ કનેક્શન ધારકોને અપીલ પણ કરી હતી કે આ પ્રકારની બોગસ લિંક પોતાના મોબાઈલમાં આવે તો તેને ખોલવી નહીં અને કોઈ પણ પ્રકારનો આર્થિક વ્યવહાર કરવો નહીં.
હાલમાં જ્યારે સમગ્ર દેશની અંદર ડિજિટલ માધ્યમથી જે પ્રકારે છેતરપિંડી, ફાઇનાન્શિયલ સ્કેમ નું એક ટ્રેન્ડ વધી રહ્યો છે અને કોઈ પણ ફેક અકાઉન્ટ દ્વારા અથવા કોઈ પણ ફેક નંબર દ્વારા આ પ્રકારના સ્કેમ વધી રહ્યા છે, ડિજિટલ અરેસ્ટના પણ બનાવો બની રહ્યા છે, ત્યારે વડોદરાનો એક લોકલ એવો એક નવો સ્કેમની જાણકારી અમને સૌને મળી રહી છે. આ વડોદરાના નગરજનો માટે ખૂબ મહત્ત્વનું છે કે તેઓ જાણે કે હાલમાં vadodara ગેસ લિમિટેડના નામથી આપને ફોન આવી શકે છે, મેસેજ આવી શકે છે કે આપનું બિલ આટલું બાકી છે અને આ બિલ ઉપર આપ આટલી કાર્યવાહી કરો, બાકી આપનું કનેક્શન કટ કરવામાં આવશે. જ્યારે નાગરિકોને એમને પૂછવામાં આવે કે મારું તો બિલ ભરાઈ ગયું છે, તો એમને એવી લિંક મોકલવામાં આવે કે આ લિંક પર આપ ક્લિક કરો એટલે આપને આપના બિલની જાણકારી મળશે અને જો ફરી એકવાર ભરાયું હશે તો આપને એ રિફંડ આવી જશે. પરંતુ vadodara ગેસ દ્વારા આવું કોઈ પણ પ્રકારના હરકત કરવામાં આવતી નથી. આવું કોઈ પણ vadodara ગેસના નામે કોઈ ફ્રોડ આપને ફોન આવે તો મારી આપ સૌને વિનંતી છે કે આને ઇગ્નોર કરવું અને શક્ય હોય એટલું રિપોર્ટ કરવું અને આવા કોઈ પણ લિંક ઉપર ક્યારેય પણ ક્લિક આપના ફોનથી ના કરવો, એટલી એક મારી આપ સૌને વિનંતી છે. અત્યાર સુધીમાં 4થી 5 આપણા વડોદરાના નાગરિકોને ની મને રજૂઆત આવી છે કે vadodara ગેસના નામે આ તમામ બાબત થાય છે. vadodara ગેસના અધિકારીઓને પણ મારા ઓફિસથી સંપર્ક કરવામાં આવ્યો છે અને ચકાસણી પણ કરવામાં આવી છે કે આવા પ્રકારના કોઈ પણ ફોન અથવા કોઈ પણ લિંક vadodara ગેસ દ્વારા પર્સનલી કોઈને મોકલવામાં નથી આવતા. તો આવા કોઈ પણ મેસેજીસ અથવા કોલથી આપ સૌ સતર્ક રહી અને આવા કોઈ પણ સ્કેમનો ભોગ બનવાથી બચજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.